હેલો મિત્રો, સ્વાગત છે તમારું આજના અમારા નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે ગુજરાતના લોકપ્રિય એવા સિંગર કાજલબેન મહેરિયા વિશે. આપણે આજે આ વિડીયામાં એ વાત કરીશું કે કાજલબેન મહેરિયા કયા ગામના છે અને તેમના માતા પિતાનું નામ શું છે અને તેમના લગ્ન ક્યાં કરેલા છે. મિત્રો, કાજલ મહેરિયાનો જન્મ ઓગણીસો સત્તાણુંમાં એકવીસમી જાન્યુઆરીમાં થયો હતો. કાજલ મહેરિયાનું ગામ મહેસાણા જિલ્લામાં ગોઠવા ગામ ગામ આવેલું છે. અને કાજલ મહેરિયાની ઉંમર ઓગણીસો બાણુંથી લઈને ઓગણીસો ચોવીસ સુધીમાં તેમની ઉંમર ઓગણત્રીસ વર્ષની થાય છે. હવે વાત કરીશું કે કાજલ મહેરિયાની ફેમિલી વિશે, તો તેમની ફેમિલીમાં તેમના પિતાનું નામ લગનભાઈ છે અને તેમની માતા ઘરકામ કરે છે. અને કાજલ મહેરિયાનો એક ભાઈ પણ છે, તેનું નામ સંદીપ સંદીપ બારોટ છે. અને કાજલ મહેરિયાની એક બહેન પણ છે. અને કાજલ મહેરિયાના લગ્ન વિશે વાત કરીએ તો કાજલ મહેરિયાના લગ્ન થઈ ગયેલા છે. કાજલ મહેરિયાના પતિનું નામ ઉમંગ છે. મહેરિયાના પોપ્યુલર સોંગ વિશે વાત કરીએ તો બેવફા તુજને મુઝકો પાગલ કર દિયા, તે ગીતમાં કાજલ મહેરિયાને ત્રીસ કરોડ લોકોએ તેમના વિડીયાને પસંદ કરેલો છે. અને મિત્રો, કાજલ મહેરિયાના પોપ્યુલર સોંગ વિશે વાત કરીએ તો તેમાં અને કાજલ મહેરિયાના ઇન્સ્ટાગ્રામ આઈડી વિશે વાત કરીએ તો ઇન્સ્ટાગ્રામ આઈડીમાં એક ઓફિશિયલ એકાઉન્ટ છે, તેમાં એક પોઈન્ટ છ મિલિયન ફોલોઅર્સ છે. તેમાં કાજલ મહેરિયા તેમના ફોટા અને ગીતો રિલીઝ કરે છે. રેડી. અને મિત્રો, આ હતી કાજલ મહેરિયાની નાનકડી લાઈફસ્ટાઈલની કહાની. જો મિત્રો આ વીડિયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારા આવા વીડિયો આગળ તમને જોવા મળશે. જય માતાજી.